નમસ્કાર પશુપાલક મિત્રો, ફરીથી એકવાર આપનું પ્રગતિશીલ પશુપાલક બનાસકાંઠા ફેસબુક પેજ અને પ્રોટીના ફીડ યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું પાલનપુર તાલુકાના વાધના ગામે ભાવેશભાઈ ચૌધરીના ફાર્મની મુલાકાતે છું. અંદાજે લગભગ દસેક મહિના પહેલા ભાવેશભાઈ પ્રોટીના પરિવાર સાથે જોડાયા હતા અને પ્રોટીના સાથે જોડાવાથી એમના ફાર્મમાં શું પરિવર્તન આવ્યા અને પ્રોટીના ફીડથી એમને શું પરિણામો અને શું અચંબિત પરિણામો મળ્યા એના માટે આપણે એમના મુખેથી સાંભળીશું. સાથે જ એમને એક જે જસ્ટ કાવિંગ દસેક દિવસની ત્યાં હિફર જે ફર્સ્ટ લેક્ટેશનમાં બે દાંતે એનું કાવિંગ થયું છે, એનું શું રિઝલ્ટ મળ્યું છે, સાથે ત્રણ નાના બચ્ચા પણ છે. તો આપણે આ દરેક વસ્તુ વિડીયોમાં પણ બતાવીશું, તો અચૂક આને અંત સુધી જોજો. તો સાહેબ, આપનો પરિચય આપો.
મારું નામ છે ચૌધરી ભાવેશભાઈ વાઘજીભાઈ, ગામ વાધણા, તા પાલનપુર, જી બનાસકાંઠા. મારો મોબાઈલ નંબર છે 7698586692.
બરાબર છે. તો આપ કેટલા ટાઈમથી સાહેબ પશુપાલન કરો છો?
પશુપાલન તો બાપ દાદાનો ધંધો છે, પણ હું કરું છું પશુપાલન 4-5 વર્ષથી.
બરાબર, 5 વર્ષથી તમે પોતે મેનેજમેન્ટ કરી રહ્યા છો.
મેનેજમેન્ટ કરું છું.
બરાબર. તો તમને જે તમે કરતા હતા તો તમને શું ચેલેન્જો આવતી હતી પશુપાલનમાં?
અમે સારા સીમન તો કરાવતા હતા, પણ ઢોકળીનો ગ્રોથ નતો થતો,
બરાબર, જે એનો બોડી વેટ ગેઇન થવો જોઈએ નતો.
બોડી વેટ નતો થતો.
તો જે ના થવાથી શું પરિણામો, શું તકલીફો આવતી ફાર્મ પર?
તકલીફો એ જ આવતી કે ઢોકળીઓ વિયાથી પણ દૂધ ઉપર ના આવતી,
મતલબ એનું જે એક્ઝેક્ટ તમારી જે આશાનું પ્રોડક્શન ના મળતું.
પ્રોડક્શન ના મળતું.
બરાબર. તો તમે શું ચેન્જીસ લાયા કે કઈ રીતે ડોક્ટર સાહેબનો સંપર્ક થયો?
હું ફેસબુક દ્વારા દિનેશભાઈ જુડાલનો સાહેબનો કોન્ટેક્ટ કર્યો હતો અને પછી એના મુલાકાત લીધા પછી મેં પ્રોટીના ફીડ ચાલુ કર્યું હતું.
બરાબર. અને જે સાહેબે વાત કરી તમને, તો તમે સૌથી પહેલા તમારા ફોન પર શું પ્રોટીનાની કઈ પ્રોડક્ટ સ્ટાર્ટ કરી?
મેં પ્રોટીનાની પહેલા સ્ટાર્ટિંગમાં ઈફર ચાલુ કર્યું હતું.
બરાબર. આ
આ ગાય માટે 3 મહિનાની પ્રેગ્નેન્ટ હતી અને વજન હતો 380 આસપાસ હતો અને વજન હાલમાં ઈફર એને શેઠ 8મા મહિના સુધી આપ્યું મેં, ત્રીજા મહિનાથી મોડી 8મા મહિના સુધી મુલાકાત લીધા પછી, અને પછી એને ટ્રાન્ઝેક્શન આપ્યું લાસ્ટ મંથમાં અને હાલ 10 દિવસ થયા છે.
બરાબર બરાબર બરાબર. બરાબર. લાસ્ટ મંથ. બરાબર. મતલબ કાવિંગ થાય એના 10 દિવસ થયા.
પીઆઈ 10 દિવસ થયા છે અને હાલે 15 લીટર આસપાસ દૂધ છે.
બરાબર. મતલબ ટાઈમનો કે દિવસનું કે ટાઈમનો?
ટાઈમનું 15 દિવસ દૂધ છે.
બરાબર. તો પશુપાલક મિત્રો, આપ જોઈ શકો છો કે આ એ જ હીપર છે કે જેનો બોડી વેટ 2.5-3 મહિનાની પ્રેગ્નેન્ટ હતી તો 370 થી 380 કિલો વજન હતું. આજે અમે ફરીથી એનું વજન માપ્યું તો આજે 600 કિલો વજન એનું હયાતમાં છે.
તો એનું કાવિંગ 600 પ્લસથી થયું હતું, કારણ કે એને WWS નો કયો સિમેન્ટ કરાવ્યો હતો આપણે?
WWF નું સેફ્ટી સિમેન્ટ કરાવે.
બરાબર છે. બીજા તમારે જે જોડે નાની બીજી હીફરો છે ABS ની, તો કયા કયા સિમેન્ટની છે ABS?
ABS માં બ્રુટની છે, હેમરની છે
બરાબર, હમ હમ
અને બસ બે હેમરની છે અને એક બ્રુટની છે.
બરાબર, મતલબ બે હેમર છે ને એક બ્રુટની છે ABS.
એક બ્રુટની ABS.
તો એ પણ આપણે વિડીયોમાં બતાવીશું. તો એ હીફરોને અત્યારે શું આપો છો?
ઈફર અને પ્રોટીનાનું ઈફર જ આપે છે.
બરાબર. અને એમનો અત્યારે કેટલી ઉંમર થઈ હશે, શું સ્ટેજમાં છે? અચ્છા,
એ બે 7-7 મહિનાની છે અને એક 9 મહિનાની છે.
બરાબર છે. તો પશુપાલક મિત્રો, આ જ એક પ્રોગ્રેસિવ ફાર્મર છે કે જેમણે પ્રોટીના ઉપર ડૉક્ટર દિનેશ જુડાલ સાહેબ ઉપર ભરોસો રાખી અને જે એમના ફાર્મ પર જે પરિણામ પ્રશ્નો હતા કે જે બોડી વેટ ગેઇન નહોતો થતો ને પ્રોડક્શન નહોતું આવતું, તો એના માટે જે ડૉક્ટર સાહેબે સલાહ આપી એ મુજબ એમને કામગીરી શરૂ કરતા આજે 10 મહિનાના અંતરે આપ જોઈ શકો છો કે આવી જો તમે પ્રોપર સારા કન્સલ્ટન્ટ અને સારા ફીડના માર્ગદર્શન હેઠળ ચાલશો તો 100% તમારા ફાર્મ પર પણ આ પ્રકારે પશુપાલન તમારું થશે. તો એકલા સિમેન્ટ મુકાવાથી કોઈ સોલ્યુશન થઈ જતું નથી, એ વસ્તુ આપણે અહીંયા સાર્થક થતી દેખાય છે. તો ઓલાદ સાથે ફાર્મ મેનેજમેન્ટ અને સાથે ઉચ્ચ ગુણવત્તાનું પ્રોટીના જેવું ફીડ, આ દરેકનો સમન્વય થશે અને સારા કન્સલ્ટન્ટની સલાહ સૂચન રેગ્યુલર મળતી રહેશે તો આવા પરિણામો આપણા ફાર્મ પર જોવા મળશે. તો આપ અચૂક આપણા નજીકના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ આપણે પ્રોટીના ફીડની રિક્વાયરમેન્ટ હોય તો આપ આપેલ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. Thank you.
આભાર.